નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને આજના જે કપાસના ભાવ છે એ કેટલા રૂપિયા સુધી જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારથી, તો અત્યારે જે આપણી કપાસ બજાર છે ઓલ ઓવર સૌથી ઊંચા ભાવ સત્તરસોની રેન્જમાં જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત સૌથી ઊંચો ભાવ અમરેલી સાથે ગોંડલ, જસદણ અને બાબરા છે. આ સેન્ટરોમાં અત્યારે જે ભાવ છે મિત્રો ઓલમોસ્ટ સત્તરસોની નજીક છે. પરંતુ વાત કરીએ તો મિત્રો જે આપણે બેથી ત્રણ દિવસમાં મિત્રો જે બજાર છે એમાં નાના મોટા કડાકા પણ જોવા મળી રહ્યા છે, જે રિપોર્ટ આવ્યો છે એ મુજબ. આની સાથે સાથે મિત્રો આ વર્ષે કપાસનું જે ઉત્પાદન છે એ પણ ઓછું આવવાની મિત્રો ધારણા છે, કારણ કે જે વાવેતર વિસ્તાર છે એમાં મિત્રો મોટા પ્રમાણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે જે ગયા વર્ષની સરખામણીએ. આ ઉપરાંત મિત્રો હવે વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાની, તો જે એમસીએક્સ વાયદો છે એ સત્તાવન હજાર એકસો રૂપિયા જોવા મળી રહ્યો છે. આ અઠવાડિયામાં કન્ટિન્યુઅસલી મિત્રો પાંચમા દિવસે જે વાયદો છે એ ઘટતો જોવા મળી રહ્યો છે અને ફરી એકવાર છપ્પન હજારની રેન્જમાં વાયદો જતો જાય એવું મિત્રો જોવા મળી રહ્યું છે. કપાસની આવકોની વાત કરીએ તો એકવીસો બેલ અને ત્રણસો અને સત્તાવન મેટ્રિક ટનની મિત્રો જે આવક છે જોવા મળી છે. આની સાથે સાથે મિત્રો હવે વાત કરીએ અમેરિકન વાયદાની, તો ઝીરો પોઈન્ટ એકાવન ડોલરના સુધારા સાથે અડસઠ પોઈન્ટ પંચોતેર ડોલર સાથે જે આપણો વાયદો છે એ જોવા મળી રહ્યો છે. આમાં પણ આગામી દિવસોમાં નાના મોટા સુધારા જોવા મળી શકે છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર બસો છ્યાસી, સૌથી નીચા ભાવ ત્રણ આઠસો પાંત્રીસ અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર પાંચસો ને પાંચ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.